નમસ્કાર મિત્રો, આજે આપણે આજ હાલ આવી ગયા છે જામકંડોરણાની અંદર, જે નવમો શાહી સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે અને પાંચસો ને અગિયાર દીકરીનો જે લગ્ન થઈ રહ્યા છે તે આ જગ્યા ઉપર અત્યારે હાલ તડામારી તૈયારી ચાલી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે આ છાત્રાલયની અંદર તૈયારી થઈ રહી છે. તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને તમામ વસ્તુ હાલ અત્યારે અમે બતાવી રહ્યા છે અને આગળના દિવસોમાં ફૂલ તૈયારી થઈ જશે ત્યારે પણ અમે તમને બતાવશું. અને છવ્વીસ તારીખના દિવસે જે સમૂહ લગ્નની તારીખ છે છવ્વીસ એક બે હજાર પચીસ, જે ત્યારે જે લગ્ન છે એ પાંચસો ને અગિયાર અગિયાર દીકરીના લગ્ન છે, ત્યારે ફરીથી તમને આનો વીડિયો બતાવવામાં આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમને અત્યારે બતાવું કે કેવી તૈયારી થઈ રહી છે, તો ચાલો તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હાલમાં તમે આ તમે જોઈ શકો છો, અત્યારે જે આ ગેટ અત્યારે કમ્પ્લીટ તૈયાર થવા લાગ્યો છે. તો તમને ચાલો આગળથી બતાવું, ચાલો આગળથી અમને જઈને બતાવું છું આ ગેટ કેવો બને છે. તમે અત્યારે આ જોઈ શકો છો, આ અમારો જે ગેટ અત્યારે હાલમાં તૈયાર થઈ રહ્યો છે કે આ જામકંડોરણાની અંદર નવમો શાહી સમૂહ લગ્ન છે, જે છવ્વીસ તારીખ છવ્વીસ એક બે હજાર પચીસને રવિવારના દિવસે જે આ જગ્યા ઉપર હાલમાં પબ્લિક ક્યાંય હમાતું નહીં હોય એટલું પબ્લિક હશે. ફરીથી ત્યારે હું તમને આ વીડિયો બતાવીશ. તો આ અત્યારે હાલમાં તમે આ ગેટનું કામ અત્યારે ચાલુ રહ્યું છે. એ બે પાંચ દિવસની અંદર ફરીથી તમને પાછો આ ગેટનો વીડિયો બતાવીશ. તો ચાલો નજીક આવો અને તમને બતાવું. આ તમે જોઈ શકો છો કે હાલમાં અત્યારે ડેકોરેશન ચાલી રહ્યું છે. આ અવેડો થાય છે અહીંયા તો શું રાખવું?
માહિલા રાખવાના. હિન્દીમાં બોલો, હિન્દી.
આ શું વસ્તુ બને? હા, સ્વિમિંગ પુલ. સ્વિમિંગ પુલ. એટલે આની અંદર શું રાખવાનું? બતક ને આ અત્યારે કામ ચાલુ છે. આની અંદર આ સ્વિમિંગ પુલ છે, આની અંદર જે બતક ને એવું બધું રાખવાનું છે તે આ તમને ટૂંક સમયની અંદર જોવા મળશે. અત્યારે તો હાલમાં કામ ચાલુ છે, તો અધૂરા કામ છે, પણ તમને અમે બતાવી શકીએ છીએ તમે આ શાહી સમૂહ લગ્નની અંદર કેવું કામ હાલે છે, તળામાં તૈયારી ચાલુ છે. તો ચાલો તમને અંદર આ બતાવું જે અત્યારે હાલમાં મેઇન ગેટ છે અત્યારે.
મારો લે જય. આ કાકા આવ્યું માથે.
વાહ, મિત્રો, તમે જ્યારે ગેટની અંદર પ્રવેશ કરશો ને ત્યારે આ પેલો એક ગ્રાઉન્ડ આવશે, આ મોટું ગ્રાઉન્ડ આવશે. આ ગ્રાઉન્ડ થી પછી તમે ત્યાં પેલો બીજો ગેટ આવશે, જે સમૂહ લગ્નની જ્યાં મંડપ રોપણ થાય છે તે પેલો ગેટ આવશે. અને આ જગ્યા ઉપર તમે છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે આ ગેટ ઉપર ઊભું રહેવાની જગ્યા નહીં હોય એટલું પબ્લિક હશે. ચાલો આ તમને આ જે આ ગેટ બતાવી. ચાલો હવે આપણે મંડપનો જે ગેટ છે મેન ગેટ એ બાજુ એ તમને બતાવું. અત્યારે હાલમાં કામ બધું ચાલી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો કે વેલ્ડિંગ કરે છે, વેલ્ડિંગનું કામ ચાલુ છે. આ બધું ડેકોરેશન હાલમાં અત્યારે તૈયાર થઈ રહ્યું છે. ચાલો હવે મેન ગેટ અંદરના ગેટ. તો મિત્રો આ છે કુમાર શાળા છે, કે આ જમવાની બધી વ્યવસ્થા આની અંદર જ હોય છે. જો આ છે આ કુમાર શાળા છે, કે આની અંદર જે આ જમણવારનું બધું ત્યાંની અંદર છે. અને ત્યાર પછી ત્યાર પછી ચાલો જે મંડપ મંડપ જે છે ત્યાં જવાનો રસ્તો પણ તમને બતાવું. અહીંથી હાલો, તો આમ સેટો રહે ને એક મિનિટ.
એ બરોબર જ છે હો ભાઈ.
તો આ છે આ છે અત્યારે હાલમાં આ મંડપની અંદર જવાનો જે રસ્તો છે એ અહીંથી જવાનો છે. અત્યારે હાલમાં આ બધી તૈયારી ચાલુ છે. એ કમ્પ્લીટ થતા હજી પાંચ છ સાત દિવસ લાગી જશે. એ આ જગ્યા છે ને, આ જગ્યા આ જગ્યા ઉપર બધા વિઠ્ઠલભાઈ એના પોસ્ટર લાગી જાય. આ જગ્યા ઉપર પોસ્ટર લાગશે. હજી હાલમાં અત્યારે કામ ચાલુ છે, હજી આને ટાઈમ લાગશે કમ્પ્લીટ થતા. જ્યારે ફરીથી કમ્પ્લીટ થઈ જશે ત્યારે ફરીથી એક આપણો વિડીયો આવશે અને ત્યાર પછી છવ્વીસ તારીખના દિવસે તમને ફરીથી સમૂહ લગ્નનો જે જે છવ્વીસ તારીખ છે ત્યારે તમને પાછો ફરીથી એક વિડીયો જોવા મળશે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વખત જે ગેટ અત્યારે આ જે સર્કલ પડે છે રાઉન્ડ, એ રાઉન્ડ તમે જ્યારે આવશો ને ત્યારે જોરદાર એટલું બધું હશે કે તમને આમ કલ્પના નહીં કરી શકો એટલું બધું જોરદાર આનું ડેકોરેશન થશે કે લોકો સેલ્ફી માટે ખૂબ જ અહીંયા ઊભા રહેશે ફોટો પડાવવા માટે. તો હાલ અત્યારે જે આ મંડપ પાંચસો ને અગિયાર મંડપની વ્યવસ્થા અત્યારે ચાલી રહી છે. ચાલો નજીક જઈ. તો મિત્રો, ફાઇનલી આપણે જે આ મંડપની જે જગ્યા છે તે જગ્યા પર પહોંચી ગયા છે. તમે આ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં મંડપ, દૂર દૂર સુધી તમારી નજર ન જાય ત્યાં સુધી મંડપ છે. પાંચસો ને અગિયાર દીકરીના જે અહીંયા લગ્ન છે તે આ જગ્યા ઉપર છે. હાલમાં અત્યારે અહીંયા કામ ચાલી રહ્યું છે, તો અત્યારે ખુલ્લી એકદમ જગ્યા છે, તો વિડીયો બનાવવાની મજા આવે છે. ફરીથી તમને આ જ જગ્યાનો જે વિડીયો બતાવવામાં આવશે. અત્યારે આ ખાલી જગ્યા છે, કામ ચાલુ છે. તમે આ જોઈ શકો છો, તમે જ્યાં સુધી નજર છે ત્યાં સુધી આ કામ ચાલુ છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. હજી આગળ પણ વિડીયો આપણો આ આજ શાહી સમૂહ લગ્ન જ્યારે કમ્પ્લીટ થઈ જશે ત્યારે ફરીથી આ વિડીયો આપણે બનાવવામાં આવશે. તો અત્યારે તો આ કામ ચાલી રહ્યું છે, ખાલી જગ્યા પડી છે અને જ્યારે ફરીથી કમ્પ્લીટ જ્યારે થઈ જશે ત્યારે ફરીથી વિડીયો બનાવવાનો આવશે અને જ્યારે છવ્વીસ તારીખ હશે ત્યારે પણ વિડીયો આપણો આનો આવશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરી દેજો. જે છે અત્યારે હાલમાં જે આ મેન સ્ટેજ છે, જે આ સ્ટેજ ઉપર જ્યારે મહેમાનો લોકો હશે, કે દાતાઓ છે, તેમજ આગેવાનો છે, રાજકીય લોકો છે, તે તમામ લોકો જે આ સ્ટેજ ઉપર હાલ છવ્વીસ તારીખે જોવા મળશે. તો અત્યારે આ મેન સ્ટેજ છે તે તૈયાર થઈ થઈ રહ્યું છે.
ગરમ નહીં હોય.